કે દિલીપભાઈ પટેલ પોતાનું મંતવ્ય વ્યક્ત કરશે.
જય ભવાની. સિંહના ટોળા વચ્ચે વાછરડું ઊભું હોય એવું લાગે, પણ એ સિંહના ટોળા વચ્ચે વાછરડું કાયમ માટે સલામત હોય એટલે ઊભું. આદરણીય મંચસ્થ, આમ તો હું કોઈ જાહેર કાર્યક્રમમાં જતો નથી, પહેલી વખત જ આવ્યો છું. ડૉક્ટર સાહેબનું નામ સાંભળ્યું, અમારા નટુભા મારા ઓફિસે સ્પેશિયલ આમંત્રણ આપવા માટે પધાર્યા હતા એટલે હું આવ્યો છું. આદરણીય શ્રી મહારાણા પ્રતાપ, જેને હું ભગવાન માનું છું અને કાયમ માટે એક શબ્દ વાપરું છું, ભગવાન શ્રી મહારાણા પ્રતાપને યાદ કરી અને હું શરૂઆત કરું તો આ એક એવો સમાજ મારી સામે ઊભો છે કે બેઠો છે કે જેના સંત સુરા તો નહીં, તમારા બારવટિયા પૂજાયા છે. અને આ એક આ સમાજમાં તાકાત છે કે જેની બારવટિયાની પૂજા થતી હોય. આ સમાજ વિશે બોલવા માટે એક મર્યાદામાં રહેવું પડે. આ સમાજમાં જન્મ લેવા માટે કદાચ આગલા જન્મનો કંઈક ગુણ ભેગા કરવા પડે. ક્ષત્રિયના પેટે અમથો જન્મ નથી મળતો, એના માટે થઈ અને આગલા જન્મના ગુણ ભેગા કરવા પડે ત્યારે ક્ષત્રિયના કોકે જન્મ મળે. આ જગતનો બાપ, આ જગતના બાપની જેની ભીડ પડી કે તકલીફ પડી કે જેના માથે સંકટના વાદળો ઘેરાયા ને, ત્યારે આ ક્ષત્રિયએ પોતાના માથા આપી અને સોમનાથને બચાવનારા આપણા હમીરસિંહ ગોહિલ જેવા આપણા મોગળાજી દાદા કે વછરાજી દાદા અમથા ન પૂજાતા. એમને આ ધર્મ માટે, ગાયો માટે અને આ આપણી બેન દીકરીઓની ઇજ્જત માટે જ્યારે પોતાના માથા અર્પણ કર્યા ને ત્યારે આ સમાજની અંદર જન્મ મળે છે. અને આ સમાજની અંદર આગળ ક્ષત્રિય લખવાનો આપણને એક હક મળે છે. ક્ષત્રિય અમથું નથી થવાનું. બીજું, મારું એક અહીંયા બધા ઉપસ્થિત મારા વડીલો બેઠા છે, મારા સંકેત ઉંમરના એક ભાઈઓ બેઠા છે, એમને બે ટકોર કરવી છે. પહેલી ટકોર તો તમારા કોઈ પણ કાર્યક્રમની અંદર ક્ષત્રિય સિવાય કોઈ પણ જ્ઞાતિનો મહેમાન હોય તો એનું સોફા, સાફો અને તલવારથી સન્માન ના કરશો.
તલવાર અને સાફો આ બે ક્ષત્રિયોનું અભિમાન છે અને એનો આદર કરવો કે એનું સન્માન કરવું એ અમારી તાકાત બહારની વસ્તુ છે. એટલે એક તો એ ના કરશો. બીજું, આજનું યુવાધન બર્થડે મનાવે છે, મનાવો, ક્રેઝ છે, તમે બર્થડે મનાવો, કેક કાપો, પણ એ કેક તલવારથી ના કાપશો. મેં ઘણા વિડીયો જોયા છે અને ઘણા પ્રોગ્રામમાં ગયો છું કે જ્યાં ક્ષત્રિયો તો તલવારથી કેક કાપે છે. તલવાર એ તમારા માટે ભવાનીનું રૂપ છે, મારા માટે નથી. તો એ તલવારથી કેક ના કાપશો. તમે જ્યારે કેક કાપો છો તો પટેલ થઈને મને દુઃખ થાય છે કે આ ભવાનીનું અપમાન કરી રહ્યા છો તમે. એટલે આ બે વસ્તુ મારા સમાજને ટકોર કરવી છે. બાકી તો તમારા સમાજ વિશે તો હું ઘણું બધું જાણું છું. ભૂચર મોરીના યુદ્ધથી માંડી અને છેક મહારાણાના સંગ્રામ સુધી હું બધું વાંચી અને અભ્યાસ કરીને બેસેલો છું. તમારા વિશે મારા જાજુ કંઈ નથી કહેવું. જય ભવાની.
ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ. આપણે.